નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar post office road ઉપર આવેલ બ્રહ્મસમાજની વાડીની અંદર લખતર ગામના ભરવાડ મયાભાઈ દ્વારા બ્રહ્મચૌરાસીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે લખતર બ્રહ્મ સમાજ દ્વારા મયાભાઈનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું, સાથે મયાભાઈને આશીર્વચન પાઠવવામાં આવ્યા. લખતર ગામની જે બ્રહ્મસમાજની વાડી છે તેની અંદર દર મહિને એકાદ દાતા દ્વારા બ્રહ્મચૌરાસીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે વર્ષની શરૂઆતની ચોરાસી લખતર ગામના મયાભાઈ ભરવાડ દ્વારા કરવામાં આવી હતી. તેમના દ્વારા આજે બ્રહ્મચૌરાસીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા બ્રહ્મભોજન કરાવવામાં આવ્યું હતું. ત્યારે લખતર ગામના બ્રહ્મ સમાજના મહિલાઓ, પુરુષ, સિનિયર સિટીઝનો મોટી સંખ્યાની અંદર લખતર બ્રહ્મ સમાજની વાડીની અંદર પહોંચ્યા હતા અને તેમના દ્વારા બ્રહ્મ ભોજન લેવામાં આવ્યું હતું. બ્રહ્મચૌર્યાસી એટલે કે ભગવાને જે ચોરાસી લાખ યોની બનાવી છે તે બ્રાહ્મણ જ્ઞાતિને જમાડવાથી ચોરાસી લાખ યોનીને જમાડવાનું પુણ્ય મળ્યાનું શાસ્ત્રમાં વર્ણવવામાં આવ્યું છે.